લાખાભાઈ જીવરાજભાઈ પાટડિયા.
જોશથી બોલો.
એ વિગતમાં આપણે કાંઈ બાજવાનો પ્લાન નહોતો, એ લોકોનો બાજવાનો પ્લાન હતો. આપણે તો સમાધાન જ કરવાનું હતું તો ભાઈ આ રોજ ભેગું રહેવું ને આપણે ક્યાં બાજવું? તો એ લોકોએ ડાયરેક્ટ હુમલો જ કર્યો અમારી માથે.
બોલો બોલો. કઈ વાતને લઈને હુમલો કર્યો?
ગાય, મેં કીધું તમારી ગાય આ ઝાડવા ખાઈ જાય, બાંધી દો ને ભાઈ. તો કે ગાય બાય બંધાય નહીં કે.
કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો?
અમારા છોકરા માથે, મારા માથે ને અમારા ત્રણેય દીકરા માથે ને વહુ માથે.
કેટલી ઈજા થઈ છે આપને ને આપના દીકરાને?
એ જેમાં મારા છોકરાઓને માથામાં લાગ્યા, ઘા લાગ્યા છે અને મને આ પગમાં છે રિક્ષા ચડાવી દીધી છે, મારામાં આ મોઢામાં લાગેલું છે.
શેના દ્વારા હુમલો કરવામાં આવ્યો?
એ લોકોએ પાઇપ ધોકાથી હુમલો કરેલો અમારી માથે.
કયા વ્યક્તિ દ્વારા હુમલો કરવામાં આવ્યો?
એ પ્રવીણભાઈના છોકરા બે અને પ્રવીણભાઈને એના છોકરાનો વહુ, એ પ્રવીણભાઈના વહુ.
કેવા છે જ્ઞાતિએ?
બાવાજી.
અગાઉ કઈ આવી અદાવત થઈ હતી?
આની પહેલાં એ તો બહુ જૂનું હતું. પાણી બાબતની માથાકૂટ કર્યું હતું. મારી માથે બે કેસ કર્યા હતા એ લોકોએ. આપણી માંગ છે કે વારંવાર આ લોકો આવું કરે, અમારી માથે અત્યાચાર કરે, ના થવું જોઈએ.
માયાબેન સંજયભાઈ પાટડિયા. મારા ઉપર હુમલો થયો છે. બધા આવીને મારવા માંડ્યા, 7-8 જણા. રિક્ષા માથે ચલાવી દીધી. મારા દેરને માથું ફાડી નાખ્યા. મારા બે દેરના, મારા સસરા માથે હુમલો કર્યો. પાડોશી હતા એના ઉપર ફૂલ હુમલો કરી દીધો છે. ખાલી એક ગાયને એમ કીધું કે તમારી ગાય અહીંયા અમારા ઝાડ તોડે છે, ખાલી એટલું જ કીધું હતું, બીજું તો કંઈ કીધું નહોતું એને. ત્યાં એ લોકો ગારા ગારીને ધોકા લઈને નીકળી ગયા એ લોકો.
કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો?
મતલબ પ્રવીણભાઈ હતા, પ્રવીણભાઈના ઘરના હતા, પછી 2-3 જણા બીજા મુસલમાન હતા, 2-3 લેડીઝ હતી. મને બીજા ઝાઝા નામ નથી આવડતા. મને હાથ ભાંગી ગયો છે, માથામાં ઈજા થઈ છે, પગમાં ઈજા થઈ છે. સરકાર સમક્ષ માંગ એ જ છે કે અમને ન્યાય આપો બસ.
તમને કોને માર્યું? લેડીઝ કે જેન્ટ્સ?
રિક્ષા માથે ચડાવી દીધી ને પછી આમાં કોણ કોને મારતા મને કાંઈ ખ્યાલ જ નથી રહ્યો કે મારી હતી કેને મારી છે ને એ ખ્યાલ નથી રહ્યો. ધોકા ને પાઇપ ને ચેન લોખંડની એ લઈને એ લોકો મારવા જ માંડ્યા હતા, ચોંટી જ ગયા હતા. અમારી પાસે કોઈ જાતનો કાંઈ હથિયાર પણ નહોતો, અમે બાજવાય નહોતા ગયા, તો એ લોકો જેમાં આવે એમ ચોંટી જ ગયા અમારી માથે.
એક નિર્દોષ, બે નિર્દોષ વ્યક્તિની ઈજા, એક ઈજા થઈ છે અને એકનું મૃત્યુ પામ્યું છે, શું કહેશો?
હા, નિર્દોષ, એને ન્યાય અપાવો, બીજું કાંઈ નથી જોતું અમારે. નિર્દોષ માણસને ન્યાય અપાવો.
મારું નામ શરદ વિનુભાઈ ચાવડા. એમાં એવું છે સાહેબ, અમારું જૂનું મકાન ત્યાં હડાળા છે, ત્યાં સાફ સફાઈ કરવા માટે ગયા હતા. આ બાવાજી અને કોરી બે બાંધતા હતા. એમાં મારા પપ્પા છોડાવવા ગયા, એટલે એ છોડાવવા ગયા ને એટલે એને મહિના ધોકા મારવા 4થી 5 જણા હતા. મારા મમ્મી અને મારા પપ્પા બે હતા ત્યાં. અમે કોઈ અહીંયા નહોતા ગયા.
કોઈ હાલ અત્યારે સિવિલમાં કોઈ દાખલ છે તેમના?
હા, જે કોરી છે ને એના 5થી 6 જણા દાખલ છે અત્યારે. એક જણાને માથામાં 12 ટાંકા આવ્યા છે અને એક જણાને 13, અલા, 6 ટાંકા છે અને એક જણાનો પગ ભાંગી ગયો છે અને એક બેનનો હાથ ભાંગી ગયો છે.
તમારે કોઈની અગાઉ પણ આવી માથાકૂટ થયેલી હતી તેમની સાથે?
નહીં. નહીં, અગાઉ એકે માથાકૂટ નથી થઈ ગઈ.
મારવામાં કેટલા જણા હતા?
મારવામાં ચાર જણા બાવાજીના હતા, બાકીના ચાર જણા અન્ય શખ્સ હતા.
આપની હવે પોલીસ સમક્ષ શું માંગ છે?
અમારે ન્યાય જોઈએ. મારા બાપા હાવ નિર્દોષ હતા.
ભોજક નિકુંજ. એમાં એવું છે કે ગાય બાબતના પહેલાં બનાવ બનેલો હતો, ગાય બાબતનો. તો ત્યાંથી એ સામે જે ભાઈ રહ્યા, જે બાબાજી કરીને છે, તે આવીને પેલા મારવાની ધમકી આપી ગયા. એટલે અમે રાજકોટ આવ્યા. અમે રાજકોટ હતા, ત્યાંથી અમને ફોન આવ્યો કે ભાઈ આ રીતનો આમ ધમકી દે છે. એટલે હજી મારા ભાઈબંધના મમ્મી પપ્પા રહ્યા ને ત્યાં અડારા એકલા રહે અને એક 10 વર્ષની છોકરી ત્યાં તણે એકલા રહે છે. અને ત્યાંથી અમને ફોન આવ્યો કે ભાઈ આ રીતની આમ ધમકી દે છે અને ધોકા લઈને મારવા આવે છે. એટલે અમે અહીંથી રાજકોટથી ત્યાં ગયા. એટલે ત્યાં ગયા તો અમે પૂછ્યું કે ભાઈ શું છે પ્રોબ્લેમ? તો ત્યાં જઈને સીધા ત્યાંથી એ 10-12 જણા હતા અને ત્યાંથી બધે ડાયરેક્ટ સીધો ધોકા વડે હુમલો કરી નાખ્યો. એમાં 5-7 જણા હજી ઘાયલ છે. અમને એક મારા ભાઈબંધના ફાધર એક્સપાયર થઈ ગયા. એમાં એવું છે કે ત્યાં એનું જૂનું મકાન છે, બરોબર છે, તે ધોવા માટે આવ્યા હતા અને ત્યાં એ ઘરે સાવણો લેવા માટે આવે છે. સાવણો લેવા માટે આવે છે ને તો આ બાજાબાજી થાય છે, તેમાં તે છોડાવવા આવે છે. તો છોડાવવા આવે છે ને તો એમાં ને એમાં એ 5 ઈસમો દ્વારા રિક્ષા લઈને આવે છે ને રિક્ષા માથે ચડાવી દે. એમાંથી 3 જણાને ઉડાડે છે. પછી આમના પપ્પા ફાધર ભાગવા જાય છે ને તો ત્યાં પડી જાય છે. પછી 4 જણા ઈસમો આવીને એ ચેન, ધોકા અને પાઇપ વડે હુમલો કરે છે.
અગાઉ કાંઈ આવું બહાર માથાકૂટ થઈ હતી? બંને જણાને કોની કોની વચ્ચે માથાકૂટ થઈ હતી?
બાવાજી વખતે બાવાજીના હતા ભાઈ અને આપણા મારા ભાઈબંધ છે કોડીના, એના સામે.